તો જય ગોગા. તો આપણે જઈ રહ્યા છે આજે તો સવાર સવાર સારો દિવસ ઉગી જશે ગોગ બાપજીના મંદિરે. તો બહુ બધી ગરમી રહેશે સવાર સવારના દિવસમાં, તો શું કરવું? આપણે તો બાપાજીના દર્શન માટે તો જવું છે, કારણ કે એટલી બધી ગરમી છે તો હું મોઢું લાજ કાઢી તો બી ગરમી લાગે છે. તો ગાઈસ, મારા વીડિયો સાથે તમે જોડાયા રહેજો ને આપણે બસ હવે મંદિરે પહોંચવાના છીએ થોડીક વારમાં. બસ હવે અહીંયા પહોંચી બસ પહોંચી ગયા છીએ અને દર્શન બર્શન કરી લીધા છે. અને બહુ સારું મંદિર છે અહીંયા, તમે જોઈ શકો છો. નાગપુરા ગામમાં ગામડે છે મંદિર ગોગ મહારાજનું. હું ત્યાં આવી હતી મારી પથરીનો દોરો કરવા માટે, ગળામાં બાંધ્યો છે બ્લેક કલરનો. અને સામે છે મારા મમ્મી છે, માસી છે, ભુવાજી છે. અને આ છે આપણા ધાગા જે બાંધેલા છે પથરીના. તો હું તમને પૂરો વીડિયો બતાવવા જઈ રહી છું, તમે મારા વીડિયો સાથે જોડાયા રહેજો. તો તમે જોઈ શકો નારિયેળના ચોડિયા છે, ના છે બધા મન્નતો રાખેલા ધાગા છે કે જે પથરી મટી જાય તો અહીંયા આવીને ધાગો છોડીને બાંધીને નારિયેળ કરીને જઈ શકે છે, મનોકામના પૂરી થાય. તો તમે આમ હું આગળનું બાકીનું લોકેશન મંદિરનું બતાવવા જઈ રહી છું, તમે મારા વીડિયો સાથે જોડાયા રહો. તો સરસ સોયલો છે. હું તો ત્યાં જો આપણે આ છે નારિયેળનો ઢગો જોઈ શકો છો, બધા માનતાવાળા છે. તો જય ગોગા. તો આપણે હવે ઘર તરફ નીકળી ગયા છે, બાય બધાને, અને રસ્તો પકડવાનો છે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટમાં.